નમસ્કાર હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટ કર્યા છે અને એમની વાતોમાં ઘણું તથ્ય પણ છે આપણે એની અંદર એમણે જે આક્ષેપો કર્યા છે બહુ જ ગંભીર પ્રકારના આક્ષેપો છે પણ એ બધી વાતો કરતાં પહેલા એક આજે બહુ મહત્વની ઘટના જે છે

कमाल की थी। की थी। समय हम किलोमीटर प्रति रफ्तार से पृथ्वी के चारों तरफ घूम रहे हैं और मेरे कंधे पे मेरे साथ मेरा तिरंगा है जो मुझे बता रहा है कि मैं नहीं हूँ मैं आप सबके के साथ हूँ ये मेरी इंटरनेशनल स्पेस स्टेशन तक की जर्नी की शुरुआत नहीं है ये भारत के ह्यूमन स्पेस प्रोग्राम की शुरुआत है और मैं चाहता हूं कि आप सभी देशवासी इस यात्रा का हिस्सा बने आपका भी सीना दर्द से चौड़ा होना चाहिए आप भी उतना ही एक्साइटमेंट दिखाइए आइए हम सब मिलकर भारत के इस ह्यूमन स्पेस प्रोग्राम की जर्नी की शुरुआत करें धन्यवाद जय हिंद जय भारत तो आ शुक्लाए अंतरिक्ष में मैसेज आप पहला भारतीय थे ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જશે ત્યાર પછી હવે આપણે જે જે પરિસ્થિતિઓ છે છે દેશની અંદર ઘણી ઘણી બધી આજે ઇમરજન્સી એના પચાસ વર્ષની ઉજવણી આ જે ચડ્ડી ગેંગ છે આખી કરી રહી છે એની અંદર એ ઘણી બધી વાતો છે એટલે આપણે જે લોકો વોટ્સએપને જ પોતાના એના જ ફોરવર્ડેડ મેસેજને જ પોતાનું જ્ઞાન સમજે છે એ લોકો કદાચ એ વસ્તુ નહીં સમજી શકે કે પચાસ વર્ષ પહેલાં એ ઇમરજન્સી ઇન્દિરા ગાંધીએ શા માટે લગાડી હતી કદાચ જો તમે હોવ કોઈ ચોક્કસ વ્યક્તિના અંધ પ્રેમમાં હો એનો કોઈ વાંધો નથી પણ છતાંય એક ભારતીય નાગરિક તરીકે એક પ્રજાજન તરીકે મારી એ બી તમને વિનંતી છે કે તમે બીજા પણ ઘણા બધા ઇતિહાસના પાનાઓ એને ઉથલાવો એને જુઓ કારણ એવું છે કે તમને જે એક જ દ્રષ્ટિથી જોવું એ યોગ્ય નથી હોતું હું અત્યારે અહીંયા કોઈ ભાજપ કે કોંગ્રેસના સમર્થનની કે વિરોધની વાત નથી કરતો મારી અત્યારે વાત છે ખાલીને ને ખાલી એક દેશની જે અત્યારની પરિસ્થિતિઓ છે કેવી છે ભૂતકાળ કેવો હતો અત્યારે આપણું વર્તમાન કેવો છે અને આનાથી જ આપણું ભવિષ્ય નક્કી થશે આપણે અત્યારે મોદી સાહેબ કે કે કરે છે કે બે માં આમ કરીશું બે એના પર ચલો હું તો સમજો કે બહુ એટલો તમે કદાચ નહીં માનતા હોય હું ભણ્યો છું કે હું ચારે બાજુ જોઉં છું ઘણા મારા બહુ અંગત મિત્રો છે જે મોદીના એટલા બધા અંધભક્ત છે કે એમની આંખો પર તો એટલે મારે એમને કોઈ સુધરેવી અપેક્ષા જ નથી પણ છતાં એટલે તમે ધારો કે એક વિડીયો સર્ચ કરીને જોજો કે ખાન સરનો હમણાં એક હમણાં પોડકાસ્ટમાં જે વાત કરી છે ખાન સર જેમણે એમણે અજા ઓછા મોછામાં તમે આમ એમના જે હમણાં રિસેપ્શનના એના વિડીયો જુઓ તો ચાલીસ પચાસ હજાર વિદ્યાર્થીઓને એમણે ભણાવ્યા છે એવી વ્યક્તિ જે પોતે બહુ જ અભ્યાસુ છે એવી વ્યક્તિ જ્યારે કહેતી હોય કે મોદી સાહેબ અમને બે હજાર સુડતાલીસ ની વાત ના કહો અમને બે હજાર પચીસ માં અત્યારે તમે શું કરી રહ્યા છો એનો જવાબ આપો હવે તમને કદાચ નહીં જ ખબર હોય કે જ્યારે આ ઇમરજન્સી પછી ઇલેક્શન થયું એમાં ઇન્દિરા ગાંધી ચૂંટણી હરી ગયા અને ત્યાર પછી મીડિયાને જે પ્રશ્નોના જવાબ આપવાના હતા ત્યારે ઇન્દિરા ગાંધીએ એમને જવાબો આપ્યા હતા એમણે પોતાની ભૂલો પણ સ્વીકારી હતી જે તમારા જે એટલે મહામાનવ જે છે સીધો નોન બાયોલોજીકલ એને ક્યારે સ્વીકારી નથી આજ દિન સુધી પોતાની એક પણ ભૂલનો એમણે એકરાર કર્યો નથી કે આ મારો નિર્ણય ખોટો હતો અથવા તો આ નિર્ણયમાં મારી આ ભૂલ રહી ગઈ કારણ કે પોતે કારણ કે ખબર છે કે એમને એમની વાતોને આંખો બંધ કરીને સાચી માનનારી ખાસી એવી પબ્લિક છે આખો દેશ નથી એ વસ્તુ એ અંધભક્તોને એટલું જરૂર કહી દેવાનું કે ભાઈ આ દેશની એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી બધા જ કઈ આંધળું પકડીને એમની પાછળ દોડતા નથી એટલે ધારો કે જ્યારે ઇલેક્શન કમિશનના આંકડા જુઓ તો ખબર પડે કે એમને પાંત્રીસ ચાલીસ લોકો આંધળું સમર્થન આપે છે અને જયારે કોઈને પણ આંધળું સમર્થન મળે ત્યારે લોકોની આંખો ખોળે એવું હોય છે હવે ત્યારે જે પ્રેસ કોન્ફરન્સ થઈ એના કેટલાક અંશોની જે હું વાત આપણે એના માટે જ આ તમને વિડીયો હું કરી રહ્યો છું તો એમાં સૌથી પહેલા તમને બતાવું કે એમણે મોદી સાહેબ માટે જે કીધું ક્યાં આ વાસ્તવિકતા છે તમે નહીં સ્વીકારો જે જે ભક્તો છે નહીં સ્વીકારો પણ એમણે કીધું છે કે બીજેપી સરકાર ગરીબ ને ગરીબ અને અમીર ને અમીર બનાવી રહી છે અદાણી અંબાણી આ બધા માટે બહુ મહેનત કરી રહ્યા છે બાકી એક સામાન્ય ગરીબ માટે આજે અત્યારે સુરતની જ હાલત જુઓ બહુ મોટા મોટા વાયદા કર્યા હતા શું થયું સુરતમાં ઠીક છે પછી તમને વિડીયો બતાવું પણ પેલા જે મલ્લિકાર્જુન ખડગે જે બોલ્યા એ વાત लोग गरीबों की भलाई और संविधान के साथ चलने वाले संविधान की रक्षा करने वाले मैं ये पूछना चाहता हूं आप एक तरफ गरीब को गरीब बना रहे हैं अमीर को और अमीर बना रहे हैं और गरीब और अमीर के बीच में इतनी खाई हो गई है इतना गैप हो गया है कि उसको आप कभी भी मिठा नहीं सकते या नजदीक नहीं ला सकते और चंद इने गिने लोग दो चार लोगों को ही आप अच्छे इंडस्ट्रियलिस्ट मानते हैं उनको फेवर करते हैं और हिंदुस्तान में तो इतने इंडस्ट्रियलिस्ट है स्मॉल स्केल इंडस्ट्रीज है बिग इंडस्ट्रीज है और पब्लिक सेक्टर्स हैं। उनको छोड़ के आप सिर्फ एक दो लोगों के साथ दोस्ती करके अपने दोस्तों को पूरा देश का धन कार्यक्रम पब्लिक सेक्टर्स आप बेच रहे हो दे रहे हो ये कौन सी बात होगी अरे इमरजेंसी तो अब आपने लाई है ये अनडिक्लेयर्ड इमरजेंसी है वो इमरजेंसी तो चले गई जो संविधान में बदलाव भी हो गया और जब संविधान में बदलाव हो गया जिसके लिए हम भी इंदिरा गांधी जी ने खुद उस अमेंडमेंट को मुरारजी का साथ दिया और वो बदल गया अब नहीं है वो फिर भी हर चीज को आप बोलने का एक एक रवैया है उनका कि उनकी जो बातें हैं जो फेलर्स है उसको छुपाने के लिए अपनी कमजोरी लोगों को नहीं बताना इस हिसाब से वो ये उठाते रहते हैं और आज वो भी खास करके जब हम संविधान बचाओ का जो अपने राहुल गांधी जी ने यात्रा भी की और बहुत से जगह उन्होंने बात की लेकिन उसको जो वो एक लोगों में जज्बा आया और મોદી સાહેબ બઉ બધા નાટકો કરી રહ્યા છે મોદી સાહેબ ને છે એમને સમર્થન છે સત્તા નું અને સત્તાવા છે એટલે હવે એ તો આઠેવા છે ને ધારે એ કરે અને એમને કોઈ જગ્યાએ કોઈ જવાબ નથી આપતા એટલે આજે કદાચ તમે જો મયુર લાઈવ કર્યું છે જેની અંદર બહુ સરસ વ્યંગ કર્યો છે એ પણ તમારે જો સમય હોય તો એ જોવા જેવો છે દેશની પરિસ્થિતિને સમજવા જેવી છે મૂળ તો કેવું છે કે આની અંદર ખરેખર અત્યારની સ્થિતિમાં શું કેવું ખબર કારણ કે બહુ બહુ આ આ જે જે ભવિષ્ય દેખાય છે ને જે વર્ષનું આ મોદી સરકારનું શાસન ડબલ એન્જિનની સરકાર એ જોતા તમને ઘણાને નહીં ખબર હોય પણ હું જયારે બે હજાર ચાર થી પત્રકાર થયો ત્યાર પછીથી જેટલું મોદી વિશે એ વખતે મુખ્યમંત્રી હતા ત્યારથી જાણું છું જેટલું બહુ નજદીકથી સમજો છું એ પ્રમાણે તો આ બધું ગોપાળું જ છે તમે

આવી જ હાલત ગયા વર્ષે વડોદરામાં હતી વડોદરાની અંદર પણ જે વિસ્તારોમાં પાણી વિશ્વામિત્રી ના ભરાયા હતા એની પાછળ જવાબદાર તો ભાજપના ભ્રષ્ટાચારીઓ જ છે કારણ કે સરકારી અધિકારીઓને આ બધા ભેગા થઈને માલે તુજારો બિલ્ડરો ને બધાને જેને જ્યાં બધું બાજુ એની પરવાનગીઓ આપી અને એના પછી જે જે કોઈ હેરાન થયા એ વખતનો જે ગુસ્સો ગયા વર્ષનો હતો એના ઉપર ઠંડુ પાણી નાખવા માટે 1200 કરોડ રૂપિયાનો ખર્જો સરકારે કર્યો એવું સરકારી આંકડા કે છે અને ચાર પછી પણ હજી ગઈ કાલે એ પરમ દિવસે વડોદરાના મેયર પિંકીબેન સોનીને પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે બેન આ વર્ષે હવે આટલો 1200 કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો છે તો હવે પાણી પૂરના જો પૂર આવ્યું તો ભરાશે કે નહીં ભરાય તો એ એક શબ્દ બોલી ના શક્યા એ જે એમની ખોખારી નવું ના કહી શક્યા કે નહીં ભરાય એ એવી પિંકી પ્રોમિસ ના આપી શક્યા કે નહીં નહીં ભરાય અને આ જે ભાજપ છે ને એને જ બધા ચૂંટીને લાવે છે પણ કોઈ એમને પ્રશ્ન પૂછતું નથી અને પ્રજા તરીકે દરેક વ્યક્તિએ પોતાના મતનો હિસાબ માગવો જોઈએ તો એને લોકશાહી કહેવાય બાકી એક કોઈએ કીધું કે હું પટેલ છું હું તમારા ત્યાંનો છું હું મોદીનો છું હું આ જ હું તે છું એ રીતે જો બધા ચૂંટણીઓ જીતે અને પછી એમની મરજીથી એ પ્રજાને ભૂલીને પોતાના કિસ્સા ભરે તો પછી વાંક તો ભાઈ પ્રજાનો જ કહેવાય પણ ઠીક છે તો બહુ શાશ્વત વાત છે અને બધી પણ જે ખડગે સાહેબે જે બીજો એક આક્ષેપ કર્યો છે એ પણ તમને બતાવું ખડગે સાહેબે ખાલી લાંબી પ્રેસ કોન્ફરન્સ કરી હતી એમાં એની અંદર એક એટલો મોટો ટ્વિસ્ટ એટલે આ દેશની અંદર શું ચાલી રહ્યું છે રમત કે ત્રણ આતંકવાદીઓના સ્કેચ ફટાફટ જાહેર થઈ ગયા મોદી મીડિયા પર ચારે બાજુ એને ફેલાઈ ગયા કે આ ત્રણ હતા ને આ જે લોકોને મારી નાખ્યા મહિલાઓના છીનવી લીધા છે જે હિન્દુ પૂછી પૂછીને કરતા હતા હવે એ નીકળ્યું છે કે સ્કેચ જ ખોટા હતા જમ્મુ પોલીસે અને આ એનઆઈએ ની તપાસમાં બહાર આવ્યું છે હવે આની અંદર તો મોદી સાહેબ કઈક બે શબ્દો એમને કહેવા જોઈએ ને એમના જે ગૃહમંત્રી છે અમિત શાહ ને તો કઈક કેવું પડે ને બાકી અમિત શાહ તો પેલા પહોંચી ગયા હતા ત્યાં રેડ કાર્પેટ પર હેલિકોપ્ટર થી ગયા હતા તો પછી હવે સ્કેચ નીકળ્યા ત્યારે એમના મોડામાં મગ કેમ ભરેલા છે એ પણ એક પ્રજાજન તરીકે પૂછવાની જરૂર તો છે જ ને ચલો પ્રેસ મીડિયા ઘણું બધું વેચાઈ ગયું છે ઘણું બધું એમના ખોળામાં રમી રહ્યું છે પણ પ્રજા તરીકે તમે તમારા કોઈ પણ લેવલ પર પ્રશ્ન તો પૂછી શકો ને खड़े जो बहुत जम्मू कश्मीर में जो बहुत बड़ा घटना हुआ पहलगाम में हम स्पेशल सेशन के लिए मांग की लेकिन उन्होंने कभी भी उसको मान्यता नहीं दी हमने ये भी कहा कि ऑल पार्टी मीटिंग बुलाई है और आप भी आई है वो भी उन्होंने नहीं किया मीटिंग तुम कर लो मैं बिहार में उधर छोटे मोटे राष्ट्र में जाकर उनकी तकलीफात सुनूंगा कहकर आपने इलेक्शन प्रचार शुरू किए बिहार में और यहाँ वो एबसेंट रहे एक बार नहीं दो बार और ये असल देशभक्त हैं देश के समस्याओं को छुड़ाने वाले यही अगर मीटिंग्स में नहीं आते हमारी बात नहीं सुनते तो आप बोलिए इनको कितनी हमदर्दी देश के लिए और लोगों के लिए है इससे जाहिर होता है એ હા માઈક ન્યુ થઈ ગયું તું પણ આ વિપક્ષની વાત તમને કદાચ એવું લાગતું હોય કે ખાલી આક્ષેપો છે પણ એમાં તથ્યો તો છે જ નહીં અને આ બધાનો ધારો કે વિપક્ષ કદાચ ખોટા આક્ષેપો કરી રહ્યો હોય તો મોદી સાહેબ કહેવું જોઈએ ને એમ કારણ કે ખોંખારીને બોલ્યા હતા એ મોટા મંચ પરથી કે બી અંગ્રેજીમાં આખું બોલ્યા હતા કે બધું કોઈને છોડવામાં નહીં આવે અને ત્યાર પછી તો એવું હોય અંદર લોહીમાં સિંદૂર ગરમા ગરમ સિંદૂર વહે છે ને બધું બોલ્યા હતા રે

ટ્રમ્પને કહેવાની હિંમત નથી ધરાવતા એમનો કેટલી એટલે આ એકસો ચાલીસ કરોડ પ્રજાને કેટલી નમાલી નકામી સાબિત કરી કે જે વ્યક્તિ ભારતમાંથી ટ્રમ્પને ફોન નથી કરી શકતી એ કેનેડા જાય છે જી સેવનમાં કેનેડામાં મોદી સાહેબના પહોંચ્યા પહેલા ટ્રમ્પ ત્યાંથી જતા રહે છે અને ત્યાર પછી ત્યાંથી કેનેડા થી એ ફોન કરે છે ટ્રમ્પ ને અને કે છે કે આ બધું તમે ખોટું કરી રહ્યા છો એવી વાત એવા તથ્ય એમના અધિકારી મિશ્રી સાહેબ જાહેરાત કરે છે કે કે મોદી સાહેબે ત્યાં ફોન વાત કરી કદાચ હશે જનતાનો પૈસો બચાવવો હશે ફોન આઉટ ગોઈંગ કોલ નો એટલે કેનેડા થી નજીક અમેરિકાથી ફોન થઈ ગયો હશે અને ત્યાં એમણે ઇન્વાઇટ કર્યા છતાં ગયા નહીં ને એમને ઓરિસ્સામાં કામ હતું કારણ કે બિહારનું નજીક બધું ઇલેક્શનનું કંઈક ભાષણ આપ્યું પણ આ બધા ભાષણમાં એ ખુંખારી અને એ આ બધું આપડે મિશ્રી સાહેબે કીધા પછી તરત જ હજી તો ચાર પાંચ કલાકના તો થાય પેલા ફરીથી ટ્રમ્પે તો કહી દીધું કે સી પાર તો મેચ કરાય અને છતાં એ આજે કથિત રીતે પોતાની છપ્પન ની એકસો છપ્પન ની જે કે છે કે ઈંચ ની છે કે સેન્ટીમીટરની છે કે મિલીમીટરની છાતીવાળા જે પોતાના જાતને બહુ મોટું મહાન ગણાવે છે એ માણસ કઈ બોલ્યો નથી આજ સુધી કોઈ પણ જગ્યાએ એનું કોઈ સ્ટેટમેન્ટ નથી કે મે ટ્રમ્પ ને કીધું જ ને અને હોય તો આમ તો આທີ ठोकेन ઢોલ પીટા તો ભલાઈ બંધ થઈ જવું જોઈએ પણ એ चाचा તો બોલતો જ રહે છે તો એના પર પણ આપણે કમેન્ટ કરી છે ખડગે સાહેબે કહેતા હે કે મે પાકિસ્તાન اور હિન્દુસ્તાન કે સમસ્યાઓ કો છડવાયા નહી તો બહોત બડી લડાઈ હોતી થી બહોત देर तक चलती थी अनुबाम की लड़ाई होती थी उन्होंने कहा और इनके मुंह से कुछ नहीं निकला बैठे चुप बैठे वो एक बार बोला, दो बार बोला दस बार बोला तो भी पंद्रह बार बोला तो भी इनके मुंह से नहीं निकला अरे भाई आप क्या है मैं खुद बातचीत करके मैं सुलझा लिया हूं ऐसा आपने कहा नहीं किसको सबको डरते हो तुम फिर विश्वगुरु बनाना चा, बनना चाहते हैं? विश्वगुरु कहां बनते भाई जब ट्रंप ही आपको डरा रहा है और आप उसके प्रचार को जाते इलेक्शन के लिए एक किसी देश में हुआ है कि एक देश के प्रधानमंत्री प्रेसिडेंट या प्रधानमंत्री के चुनाव में जाकर फिर एक बार ट्रंप अपनी बात बोलते हैं वो फिर एक बार मोदी वो अलग बात है लेकिन दूसरों के इलेक्शन में जाके अमेरिका में जाके आप बोलते हो फिर एक बार और ट्रम्प और ट्रंप ने क्या बोला अरे भाई तुम दोनों का झगड़ा मैंने सुलझाया तो ये इनके इतने अवगुण रहते हुए भी

ઇન્દિરા ગાંધી દેખાય છે આ એક આજના દિવસે એટલા માટે જુઓ કે આના પર કદાચ આ વિડીયો ખોટો છે ઓશો પણ કદાચ ખોટું બોલ્યા હોય એને ભક્તો તથ્યો શોધી કાઢે અને ખોટો સાબિત કરે કે આ બધા જ જે વિચાર છે ખોટો છે તો ગમશે એના તથ્યો હશે એના પુરાવાઓ હશે એ લોકોનું વાંચન હશે તો આપણને ગમશે પણ એ પહેલા તમે આ સંભળાવી દઉં કે આના પર તમે શોધખોળ શરૂ કરી દેજો क्या बात इतिहास खोटो है कारण के व्हाट्सएप वालों जो इतिहास है एक साचो है वो मानवानी जरूर नहीं कि अब सारा जो नया वर्ग सत्ता में गया है वो इतनी कहराई को उन्होंने देश को वो जो सच तो ये है कि अब सारा जो नया वर्ग सत्ता में गया है वो इतनी कहराई को उन्होंने देश को वो संकट काल की आपातकाल स्थिति थी उसे छुटकारा दिलवा दिया लेकिन मजा यह था कि इनके ही उपद्रव के कारण वो आपातकाल स्थिति डाली गई थी नहीं तो उसे डालने की कोई जरूरत ही ना यही कारण थे जयप्रकाश और मुरारजी ने जो उपद्रव मचाने शुरू किए थे उसके कारण आपातकालीन स्थिति आई इमरजेंसी आई अब ये कहते हैं हमने उससे छुटकारा दिलवा दिया तुम ही उसके जन्मदाता थे तुम उपद्रव न करते तो इंदिरा कोई आपातकालीन स्थिति लाने के लिए उत्सुक नहीं थी तुमने उपद्रव किया उसको आपातकालीन स्थिति लानी पड़ी अब तुम्हारा उपद्रव सफल हो गया तुमने आपातकालीन स्थिति खत्म कर दी देश जहां के तहा आपातकालीन स्थिति का सारा जुम्मा इंदिरा पे छोड़ना उचित नहीं है नब्बे प्रतिशत जुम्मा इन पर है जो सत्ता में ये मजबूरी थी लानी पड़ी जयप्रकाश इस तरह की बात करने लगे की पुलिस का सैनिक और फौज का सिपाही भी बगावत करे इस तरह की बातें अगर की जाएंगी तो कोई भी सत्ता देश की सुरक्षा के लिए कुछ करेगी करना ही पड़ेगा वो मजबूरी थी अब ये सत्ता में आ गए तो तो जयप्रकाश बच के निकल गए अब उनका कभी दोष पकड़ा ना जा सकेगा और जिनके हाथ में सत्ता चली गई वो इंदिरा से ज्यादा प्रतिक्रियावादी मुरारजी भाई को कोई न कभी सोचा था कि कोई क्रांतिकारी मुझसे तो एक सज्जन कह रहे थे इनका असली नाम मुरारजी भाई नहीं मगरूर जी भाई इंदिरा के हाथ में कम से कम

મનના જે વિકારો છે જે પોતાનું અજ્ઞાન છે જે અધૂરી માહિતી છે એનો છંટકાવ કરતો હોય હવે એટલે છેલ્લો તમને અત્યારે વિડીયો બતાવી દઉં આમ તો આ સુરતની વાત છે એટલા માટે આ છોકરાએ સુરતની જે હાલત છે એના પર એણે પણ એક વ્યંગ કર્યો છે છોકરાએ સાંભળી લો આ 数据。 वर्ल्ड फर्स्ट अंडर वाटर सिटी सूरत यह अंडर वाटर सिटी की टेक्नोलॉजी रातों रात बनाई गई है और इसके कई सारे फायदे हैं सबसे पहले जबकि बाकी सारे देश अभी भी रस्तों पे गाड़िया चलाते हैं वहीं पे हमारा देश अंडर वाटर गाड़िया चलाने लगा है इन बाइक और कार्स के मैन्युफैक्चर ने कभी अपनी जिंदगी में नहीं सोचा होगा की एक दिन उनकी शक्तियों का ऐसा इस्तेमाल होगा और अगर पहले आपको रिलैक्स होना होता था तो पहले आप गाड़ी पार्क करते थे उतरते थे फिर साइड पे रस्ते पे जाके रिलैक्स होते थे पर अब आप गाड़ी चलाते ही चलाते अंडर वाटर रिलैक्स हो सकते हो इनफेक्ट अगर आपको लॉन्ग प्रोसेस वाला रिलैक्स होना है तो वो भी आप अंडर वाटर हो सकते हो और साथ ही साथ अंडर वाटर धो भी सकते हो किसको पता नहीं चलेगा यहाँ पर स्पेशली आपके धोने के लिए हंड्रेड परसेंट नेचुरल ऑर्गेनिक और अनलिमिटेड पानी बनाया गया है आज के टाइम पे भी कई सारे देश साफ करने के लिए अभी भी टिश्यू पेपर का यूज करते हैं वही पे हमारा देश धोने के लिए अंडर वाटर टेक्नोलॉजी ला चुका है आप कहते थे की रस्ते रस्ते पे शौचालय बनाइए अभी आपका पूरा शहर ही एक अंडर वाटर शौचालय है तो आप भी इस अंडर वाटर टेक्नोलॉजी का इस अंडर वाटर शौचालय का इस अंडर वाटर सिटी का लाभ उठाइए બસ ભાઈ આવી રીતે છે અંડર વોટર ને બધું જે નવી નવી ટેકનોલોજીઓ મોદી સાહેબ લાવી રહ્યા છે ડબલ એન્જિન ને ત્રિપલ એન્જિન સરકાર આમ તો સંવિધાનની દ્રષ્ટિએ આ આ પણ એક ગુનો બને કે આ રીતે વોટ ના માંગી શકાય અમે ત્યાં છીએ જો તમને અમે આ એક પ્રકારની લાલચ કહેવાય ડબલ એન્જિન એટલે પણ આ તો આ દેશમાં કોઈ બોલનારું છે નહીં એને કોઈ બોલે તેનું કોઈ સાંભળનારું છે નહીં બાકી ડબલ એન્જિન સરકાર એ એ જુમલો ખરેખર અને કોઈ સામાજિક કાર્યકર હોય ને પડકારે તો એનો થઈ શકે કારણ કે આ લાલચ છે એક જાતની જો તમે અમે ગુજરાતમાં અમારી સરકાર બનાવશો તો તમને દિલ્હી થી પૈસા મળશે અને એમના બાપ દાદાઓ આ નાખી ગયા હતા પૈસા એમાંથી વેચતા હોય રીતે મોદી સાહેબ તો આદત છે બિહારમાં એમનો એક તો બોલો કેટલા આપો તમારે કઈક તમારી સાત પેઢી કમાઈ ને લાયા છો ભાઈ સરકાર જનતાના પૈસા છે જનતાને આપવાના જેમાં તમે આટલો બધો એટલે પેલો જનતાના ખર્ચે ગ્રાન્ટ પર બાકડા મુકાય જે બધા કોર્પોરેટરો ફોટા પડાવે ને એ એવી વૃત્તિ છે આખ્યા ચડ્ડીદારી ગેંગની વૃત્તિ કાલી ખાલી તોડફોડિયા વૃત્તિ લોકોને ઉશ્કેરવાની વૃત્તિ ને આ બધું જ પંચોતેર માં એટલે આમ તો બોતેર તોતેર થી શરૂ થયું હતું તોતેર પછી અને પછી એટલે પંચોતેર માં ઇમરજન્સી ની હાલત એટલે નાખવી પડી એવી પરિસ્થિતિ જ ઊભી કરી તેને એમાં પણ ખાલી વાત જોડી દો કે એ

દવા દબ કોમેન્ટ કરજો ખુશ થજો કોમેન્ટ કરીને આનંદમાં રહેજો બાકી થોડા વધારે જાગૃત થાય તો બસ જયારે આ ચેનલ ને તમે સબસ્ક્રાઈબ કરજો જો ના કરી હોય તો વિડીયોને લાઈક કરજો વિડીયો ગમ્યો હોય તો બીજાને શેર કરજો બાકી મજા કરજો અને આશા કરું કે ગયા વર્ષે વડોદરામાં જેવો વરસાદ પડ્યો હતો એવો આ વર્ષે ના પડે કે બારસો કરોડ રૂપિયા આપણા પ્રજાના ધોવાઈ જશે ચલો ત્યારે ભારત માતા કી જય હિંદ